એ કાર્યકર્તા કેટલો એક્ટિવ છે, રાતે ફોન કરીને જવાબ આપીએ કે એમ છે. પછી ઓલાની ઘોડે કાકા ઘણી વાર એવું થાય કે પાર્ટીનો ચાહક હોય પણ ઓલાની ઘોડે ઘડિયાની કહેવત નથી, ગામના જેવો હોય આપણે દસ વાર ઠોહા મારીએ અને એ ઉકેલ ન થાય તો આ ભાજપ સામે આપણે એમ ટક્કર નહીં આપી. કાર્યકર્તા એવો જ ગોતજો, જે જવાબદારી એવા જ વ્યક્તિને આપજો, નાંગણી જવો, કારણ કે ખાલી પગ પીડ્યો હોય તો પૂંછડી ઉપર ઊભો થઈ જતો હોય તો જ આપણે ક્યાંક કરી શકશું. લોકો આપણે હારે જોડાવા માંગે છે અસલમાં. અને જાહેર મંચ ઉપરથી કહું છું, પ્રમુખ સાહેબને ભલે ખોટું લાગે, સત્ય હંમેશા કરવું હોય, સત્ય કરવું હોય પણ સ્વીકારવું પડે. પ્રમુખ સાહેબને નમ્ર વિનંતી કરું છું કે ફોન ઉપર તમે જવાબ દેવામાં થોડાક એક્ટિવ રહેજો, કારણ કે અસંખ્ય મારે ફરિયાદો આવે, પ્રમુખ સાહેબ જવાબ નથી દેતા. એટલે ઘણી વાર થોડુંક માર્ગદર્શન આપો. જે કોઈ જવાબદાર વ્યક્તિ છે એમને આપણા પાર્ટીના કોઈ કાર્યકર્તાનો એની ટાઈમે ફોન આવે તો એને રિસ્પોન્સ આપવો અને જવાબ આપવો એ મારી તમારી બધાની ફરજ બની જાય છે. ઘણી વાર એવું જ ન કે કામ અર્થે જ પાર્ટીના કામ માટે ફોન આવ્યો, અગત્યનો કઈ કાર્યકર્તા અટવાનો છે, કઈ મુસીબતમાં છે તોય ફોન કરતો. હા, એટલે કહી દેવાનું અગત્યનું ન હોય કે ભાઈ હું કામ છું, થોડી વાર ફોન કરું છું. એમાં હવે એક આપણે પાર્ટી તરફથી એપ્લિકેશન આવી છે. આ એપ્લિકેશનથી આપણને વિશેષ એ ફાયદો થશે કે મારે બાલા દાદાને કહેવું પડે, બાલા દાદા તમે કેટલું કામ કર્યું, નહીં પ્રમુખ સાહેબને કહેવું પડે તમે કેટલું કામ કર્યું છે. એ એપ્લિકેશનની અંદર કમ્પ્લીટ ખબર પડી જશે કોણે કેટલું કામ કર્યું છે. અને એ એપ્લિકેશન જે છે એ સેન્ટ્રલાઇઝ ઉપરથી કેજરીવાલ સાહેબ હેન્ડલ કરે છે, આખું એનું રિપોર્ટિંગ આખું એની પાસે એને ખબર છે. એ એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરશો એટલે તમે જે કંઈ જવાબદારી છો એનો એક તમને આઈડેન્ટિટી કાર્ડ મળી જશે એપ્લિકેશનની અંદર, અને એમાં તમારે જે જે ડિટેલ તમારી બધી નાખવાની રહેશે. પછી જે કંઈ કામ કરશો કે કેટલી કામગીરી કરી છે એ પ્રમુખને કંઈ તમારે કંઈ કહેવાની જરૂર નથી. પ્રમુખ ચોવીસ કલાક ઘરે સૂતો છે તો એ પાર્ટીને ખબર છે એ સૂતો છે. એ તમામ માહિતી એપ્લિકેશન દ્વારા મળશે. એ એપ્લિકેશન આપણે આપણે તો ઇન્સ્ટોલ બધાને અહીંયા કરવાની જ છે, પણ એ એપ્લિકેશન નીચે ગ્રાઉન્ડ લેવલે કેમ પહોંચે, વધારે વધારે આપણે એપ્લિકેશન કેમ ડાઉનલોડ કરાવી શકીએ એ મહત્વનું છે. એ એપ્લિકેશન દરેકને વિનંતી કરું છું કે વધારે વધારે ઇન્સ્ટોલ થાય. અને આવનારા સમયની અંદર પ્રમુખ સાહેબ એક મહત્વનું અમે આયોજન કરી રહ્યા છીએ. જો એમાં કદાચ વિચારણા છે અને એ મૂક્યું છે અમે કે આવનારા દિવસોની અંદર આપણે આખી જિલ્લાની અંદર માની લો ભાવનગર ગ્રામ્ય, તળાજા અને પાલીતાણા, આ ત્રણેય વિધાનસભાની અંદર રાજુભાઈ કરપડા, ગોપાલભાઈ ઇટાલિયા, અને મહેન્દ્રભાઈ નાવડિયા, મનોજભાઈ સોરઠિયા, આવા આપણા જે લીડરો છે એમાંથી કોઈ પણ લીડરો સિલેક્ટ થશે, બે મહત્વના લીડરો, એ લીડરોને સાથે રાખી અને આખે આખી ભાવનગર જિલ્લાની અંદર આપણે જનસંવાદ યાત્રા જે જનકભાઈ જે શરૂઆતમાં કાઢી હતી એ રીતની અમે એક યાત્રા કાઢવાના ઓલામાં છીએ, એ વ્યવસ્થા ગોઠવી રહ્યા છીએ કે આખો દિવસ આપણે માની લો કે અહીંથી સ્ટાર્ટ કર્યું કે પાંચ ગામડા લીધા, ડોર ટુ ડોર કર્યો, લોકોને મળ્યા, એમ કરે બપોરે ત્યાં વિરામ કરવાનું, બપોરનું સ્થળ ફિક્સ હોય, પછી ત્યાંથી પાંચ ગામડા આગળ લીધા, સાંજના ટાઈમે આ ગામ મોટું આવ્યું તો આપણે એ આપણે બધાએ નક્કી કરવાનું છે કે આ ગામડામાં આપણે મીટિંગ કરવી. જિલ્લા પંચાયતનું મોટું કે તમને એવું લાગે કે આ ગામડામાં આપણે મીટિંગનું આયોજન કરવું છે, એ ગામડામાં આપણે મીટિંગ કરવાનું છે, એવું આખે આખો જિલ્લો આપણે કવર કરી લેવાનો છે, એવું અમે આયોજન ગોઠવી રહ્યા છીએ દિવાળી પછીના ટાઈમમાં. એમાં મનોજભાઈ અમારે ચર્ચા થઈ છે કે ના ના સરસ, અને આનંદ અને ગૌરવ સાથે કહેવું પડે છે કે એ આખે આખા યાત્રાના એક આપણા પાર્ટીના જ ફાઇનાન્સર છે, એને મને નામ જાહેર કરવાની ના પાડી છે એટલે માફ કરજો, કે આખે આખી જે યાત્રા ગોઠવો એનો તમામ ખર્ચો હું આપવા માટે તૈયાર છું. આવું આગામી સમયમાં આપણે ગોઠવી રહ્યા છે. જો આપણા માટે એટલું બધું કરતા હોય તો મારી તમારી ફરજ છે કે વધારે વધારે આપણે કેમ લોકોને જોડીએ અને ઉત્સાહ કરીએ, કારણ કે એ આપણા માટે કરે છે, એ એના માટે કોઈ નથી કરતા. મને કીધું કે ભાઈ તમે એક તમારા ભાવનગર જિલ્લાની અંદર બેને રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ થોડુંક.